કૃષ્ણ મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ વ્રત સાધનામાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આપણા જીવનમાં ગુરુનું શું મહત્ત્વ છે એના વિશે જાણીશું. ગુરુ પૂર્ણિમા એટલે કે ગુરુની પૂજા અર્ચનાનો દિવસ. શાસ્ત્રોમાં ગુ એટલે અંધકાર અને રૂ એટલે તેનો નિરોધક, મતલબ પ્રકાશ. મતલબ એ બે અક્ષરોથી મળીને બનેલ ગુરુ શબ્દનો અર્થ છે ગુ મતલબ અંધકાર અને રૂ મતલબ તેને દૂર કરનાર. શિષ્યમાં અજ્ઞાનરૂપી અંધકારને દૂર કરી જ્ઞાનરૂપી દીપક પ્રગટાવનાર ગુરુ એક જીવનશિલ્પી મહાપુરુષ છે. તેમની અંદર પ્રકાશની શોધ પેદા થઈ છે. ગુરુ એ છે કે અજ્ઞાનતા દૂર કરે છે. ગુરુ એ છે જે ધર્મનો માર્ગ બતાવે છે. ગુરુ મોક્ષનો સાચો રાહ બતાવનાર ભોમિયો છે. ગુરુ શિષ્યનો સંબંધ માતા પુત્ર, પિતા પુત્ર અને સખા જેવો હોવો જોઈએ. મા જેવી રીતે પુત્રને પ્રેમ કરે છે તેવી રીતે ગુરુ શિષ્ય સાથે પ્રેમથી વર્તન કરે. પિતા જેવી રીતે કઠોર બનીને એક પુત્રને દંડ કરે તેમ ગુરુએ પણ પ્રસંગોપાત કઠોર બનીને પોતાના શિષ્યને શિક્ષા આપવી જરૂરી છે. અને તેમ સાચો મિત્ર આપણને સારા નરસાની સલાહ આપે છે તેમ ઉત્તમ ગુરુ પણ પોતાના શિષ્યને જ્ઞાન આપે છે. ગુરુ એટલે અંધકાર, અજ્ઞાનને દૂર કરનાર અને જીવનમાં પ્રકાશ ફેલાવનાર. ગુરુ આપણા જીવનમાં અજ્ઞાનતા તેમજ અંધકારને દૂર કરી સાચી દિશાનું જ્ઞાન આપી પ્રભુના માર્ગે વાળવાનું કામ કરે છે. કહેવાય છે કે ગુરુ વિના જ્ઞાન નહીં, અર્થાત જીવનનું અંતિમ લક્ષ્ય મોક્ષ છે. મોક્ષ પ્રાપ્ત કરવા માટે પ્રભુનું શરણ જરૂરી છે. મનુષ્યનો પ્રથમ ગુરુ મનુષ્યને જન્મ અને સંસ્કાર આપનાર માતા, પછી તેને શિક્ષિત કરનાર શિક્ષક ગુરુનું સ્થાન વિશિષ્ટ છે. આપણી સંસ્કૃતિ અને ધર્મની ઇમારતનો પાયો જ્ઞાન છે. જ્ઞાન મેળવવા માટે ગુરુનું હોવું અતિ આવશ્યક છે. ગુરુ બિન નહીં જ્ઞાન. ગુરુ જ પોતાના શિષ્યોને નવજીવન માટે તૈયાર કરે છે. ગુરુનો મહિમા જાણીએ મિત્રો. ઓશો કહે છે કે ગુરુનો અર્થ છે એવી મુક્ત થયેલી ચેતનાઓ જે બિલકુલ બુદ્ધ અને કૃષ્ણ જેવી જ છે.
પણ તમારા સ્થાન પર ઊભી છે, તમારી પાસે છે. થોડુંક ઋણ શરીર પ્રત્યે તેનું બાકી છે, તેને ચૂકવવાની પ્રતીક્ષા છે. સમય ખૂબ થોડો છે. ગુરુ પોતાના આચરણ દ્વારા શિષ્યની જિંદગીનું ઘડતર કરે છે. ગુરુને આચાર્ય પણ કહેવામાં આવે છે. આચાર્ય દેવો ભવ. ગુરુનું મહાત્મય આપણા પુરાણોએ પણ ખૂબ વર્ણવ્યું છે. હિન્દુ ધર્મમાં ગુરુને ભગવાનનો દરજ્જો આપવામાં આવ્યો છે. જેમ કે શ્રી ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ગુરુ ગોવિંદ દોનું ખડે કિસકો લાગુ પાય, બલિહારી ગુરુ આપકી ગોવિંદિયો બતાય. અર્થાત ગુરુની મહત્તા ગોવિંદ કરતાં વધારે છે, કેમ કે ગુરુએ આપેલ જ્ઞાન મારફતે યોગ્યતા પ્રાપ્ત કરીને જ શિષ્ય પ્રકાશમાન દીપક સમાન પરમાત્મા સુધી પહોંચીને તેની ઝાંખી કરી શકે છે. ગુરુની ભૂમિકા ભારતમાં ફક્ત આધ્યાત્મ કે ધાર્મિકતા સુધી જ સીમિત નથી રહી. દેશ પર રાજનીતિક વિપદા આવતા ગુરુએ દેશને યોગ્ય સલાહ આપીને મુશ્કેલીમાંથી ઉગાર્યું છે. અર્થાત પ્રાચીન સમયથી ગુરુએ શિષ્યનું દરેક ક્ષેત્રમાં વ્યાપક માર્ગદર્શન કર્યું છે. તેથી ગુરુનો મહિમા માતા પિતાથી પણ ઉપર છે. એકલવ્યે ગુરુ દ્રોણાચાર્યને ગુરુ માન્યા હતા અને તેમની મૂર્તિ સામે મૂકીને ધનુર્વિદ્યાના પાઠ શીખ્યો હતો અને જ્યારે ગુરુએ દક્ષિણામાં તેનો અંગૂઠો માગી લીધો ત્યારે વિના સંકોચે આપી દીધો હતો. નહીતર અર્જુન કરતાં એકલવ્ય ઇતિહાસમાં એક મોટો બાણાવાળી ગણાતો હોત. ગુરુ માટે કેટલો મહાન ત્યાગ કહેવાય. ગુરુજીના વચનો અને ઉપદેશ એ એક મંત્ર એટલા જ પવિત્ર અને પ્રેરક છે અને છેવટે મોક્ષ પ્રાપ્તિ માટે ગુરુજીની કૃપા જ એકમાત્ર ઉપાય બની રહે છે. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ.